સંજેલી નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ બિરાદરોએ બનાવેલા સુંદર અને કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર રહ્યા. સંજેલી નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વની ઉજવણીમાં પોલીસ બંદોબસ્ત સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. સંજેલીના મુસ્લિમ બિરાદરોએ બનાવેલા સુંદર અને કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. ઠેર ઠેર વિવિધ માર્ગો પર પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ મુસ્લિમ સમાજ દ્વારા સુંદર અને કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું, જે પીપળાવાડી ગળીમાંથી નીકળી જૂના બસ સ્ટેશન સહિતના વિવિધ માર્ગો પર કાઢવામાં આવ્યું હતું. સંજેલીના મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયાને શણગારવામાં આવ્યા હતા. તેને જોવા તાલુકાના વિવિધ ગામોના લોકો જોવા આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોહરમ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.